નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બર્યા અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ એક બે હજાર ચોવીસ વાર બુધવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ઊંચો ભાવ ચૌદસો એંસી રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો પંદર રૂપિયા વાકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો સિત્તેર રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંશીથી ચૌદસો ને છ્યાસી રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છત્રીસથી પંદરસો એક રૂપિયો ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અગિયારથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છેતાલીસથી પંચાવન રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો સાઠથી ચૌદસો રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો સિત્તેર રૂપિયા તારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી પંદરસો એક રૂપિયો હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકાવનથી ચૌદસો ને ચોપન રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી છવ્વીસ રૂપિયા જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો સિત્તેર રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચીસથી ચૌદસો એકવીસ રૂપિયા કોડિનાર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર